વડોદરાના યુવાનોનું શું કહેવું છે, આવો સાંભળીએ.
લોકકવિ ઝવેરચંદ મેઘાણીનું એક ગીત, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ગુજરાતમાં પહેલા કસુંબીનો રંગ એટલે પ્રેમ, વીર અને શૂરવીરતાનો રંગ લાગ્યો હતો અને હવે ગૌરવવંતી ગુજરાતમાં ડ્રગ્સનું દૂષણ ઘૂસ્યું છે અને યુવાનોમાં ડ્રગ્સનો પણ રંગ લાગવા માંડ્યો છે. ત્યારે મંતવ્ય ન્યૂઝ, મારો અવાજ. વિશ્વમાં ભારત યુવા દેશ ગણાય છે અને યુવાનોમાં ડ્રગ્સનું જે રીતના ચલન વધ્યું છે, એટલે મેનેજમેન્ટનો અભ્યાસ કરતા યુવાનો પાસે જ આ ડ્રગ્સના દૂષણને રોકવા કેવું મેનેજમેન્ટ જોઈએ એ મંતવ્ય લેવા પહોંચ્યું છે. આપણે પ્રથમ મેનેજમેન્ટની વિદ્યાર્થીની સાથે વાત કરીશું. યુવાનોમાં ડ્રગ્સનું દૂષણ લાગ્યું છે, તો આમ દૂષણને દૂર કરવા સરકારે કેવું મેનેજમેન્ટ કરવું જોઈએ અને યુનિવર્સિટી સુધી ડ્રગ્સ કેવી રીતના પહોંચે છે?
સર, જેમ આપણને ખબર છે, બોર્ડરથી લઈને બોલિવૂડ સુધી ડ્રગ્સનું છે ને ફેલાણ અતિશય વધી ગયું છે. જેમ આપણે કચ્છની બોર્ડર પર પણ જોઈએ છીએ કે ઘણા કેસીસ જોવા મળ્યા છે. સેમ અત્યારે યુનિવર્સિટીઝ, not only Vadodara, ગુજરાતની ઘણી યુનિવર્સિટીઝમાં ગાંજાના પૌધા પણ પકડાવવામાં આવ્યા છે. તો પહેલા તો એ યુનિવર્સિટીની જવાબદારી બને છે કે એ આવી બધી ગતિવિધિઓ પર સ્ટ્રિક્ટ એક્શન લે. ખાલી સીસીટીવી કેમેરા રાખી દેવાથી છે ને એમાં સિક્યોરિટી નથી વધતી. એ લોકો માટે અલગ એક સેલ બનાવવું પડે કે જે આ બધી એક્ટિવિટીઝનું ધ્યાન રાખે અને સ્ટુડન્ટ્સને જાગૃત કરે. અને સેકન્ડલી, સ્ટુડન્ટ્સમાં પણ છે ને એવા ઇવેન્ટ કન્ડક્ટ કરી અને એ લોકોને સમજાવવું જોઈએ કે સ્ટ્રેસ દૂર કરવાનો એક જ રીઝન ડ્રગ્સ નથી. તમે સારી કંપની, તમારા ફ્રેન્ડ્સ છે, તમારા ટીચર્સ છે, એ લોકો સાથે તમે વાત કરી અને પોતાનો સ્ટ્રેસ દૂર કરી શકો છો, ના કે ડ્રગ્સના રવાડે ચડીને. અને એના માટે ગવર્મેન્ટે પણ થોડાક સ્ટ્રિક્ટ એક્શન લેવા જોઈએ, જેમ કે એક અલગ સેલ જ કન્ડક્ટ કરી દેવો જોઈએ દરેક યુનિવર્સિટી માટે કે જે આ બધી ગતિવિધિઓ પર સ્ટ્રિક્ટ એક્શન્સ લે.
આપણે અન્ય વિદ્યાર્થીને પૂછીએ, ડ્રગ્સનું દૂષણ કેવી રીતના અટકાવી શકે અને યુનિવર્સિટી સુધી ડ્રગ્સ પહોંચી જાય છે, શું છે તમારું મંતવ્ય?
जैसा कि इन्होंने कहा, मुझे ऐसा लगता है कि स्टूडेंट के बीच में एक तो सबसे पहले अवेयरनेस होनी चाहिए कि it is not cool to be fool. मतलब उनको दूसरी चीज़ों में एंगेज करना चाहिए, जैसे कि कोई स्पोर्ट्स की एक्टिविटी हो, जिससे उनको ऐसा ना लगे कि वो सिर्फ टाइम फिल करने के लिए ड्रग्स कंज्यूम कर रहे हैं।
આપણે અન્ય વિદ્યાર્થીને પૂછો, શું કહો છો, યુનિવર્સિટી સુધીને ડ્રગ્સ આવી જાય છે, પોલીસ, આઈબી, ગુપ્તચર તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય છે અને યુવાનો આના ભોગ બને છે.
બરાબર છે સર. મેઇનલી ડ્રગ્સ આવે છે ક્યાંથી? તો કે સોશિયલ મીડિયા. પહેલામાં પહેલું તો ડાર્ક વેબ, જે સૌથી મોટું દૂષણ ગણાય છે.
મેનલી ડ્રગ્સ આવે છે ડાર્ક વેબ અને social media, Instagram, Facebook, WhatsApp ગ્રુપમાંથી જ આ યુનિવર્સિટી સુધી પહોંચે છે. બાકી મેઇનલી તો ક્યાંયથી નથી આવતું, સોશિયલ મીડિયામાંથી જરૂર આવે છે. અને જો દૂર કરવાનો ઉપાય જોઈએ તો તમે ધાર્મિકતા સાથે જોડાઓ. તમે ધાર્મિકતા, વચનામૃત, ગીતાજી તમે વાંચો, તમે ધાર્મિકતા સાથે મંદિરે જાઓ તો તમે તમારો સમય વ્યસ્તમાં રહેશો, જેથી કરીને તમને એનો નશાની લત નહીં ભાવે. તમે ઘરના કામોમાં વ્યસ્ત રહો, ઘરે બધા બેસીને ઘરના પોતાના એકબીજાના મંતવ્ય શેર કરો, જેથી તમે પોતાના જે માનસિકતા પીડાથી બધા જે પીડાતા હોય છે અને ડ્રગ્સ લેતા હોય છે, તો તમે તમારા ઘર સાથે આ વ્યક્ત કરી અને તમે ડ્રગ્સથી દૂર રહી શકો છો. અને બીજું કે સૌથી હું સરકાર પાસેથી અપેક્ષા રાખું કે હવે શિક્ષણ પદ્ધતિમાં આને અમલમાં લાવે કે ડ્રગ્સ છે શું અને તેના ગેરફાયદા શું છે. જો સરકાર આ કરી શકે તો અમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે અને આવનારી પેઢી માટે, કારણ કે સાચું ધન જ અમે છીએ યુવાઓ. Thank you sir.
આપણે અન્ય વિદ્યાર્થીને પૂછીએ, યુનિવર્સિટી સુધીને ડ્રગ્સ આવી ગયું અને હવે અટકાવવા માટે શું કરવું જોઈએ?
મારા ખ્યાલથી સોશિયલ મીડિયા એક રીત છે જેથી ડ્રગ્સ આવે છે, પણ સોશિયલ મીડિયાને આપણે સારી રીતે પણ યુઝ કરી શકીએ છીએ આ અવેરનેસ ફેલાવવા માટે કે ડ્રગ્સ કરવાથી શું થાય, એના દુષ્કર્મો શું હોય, એ આપણે સોશિયલ મીડિયા થ્રુ બધાને જણાવી શકીએ છીએ. અને આજકાલ બધા જ લોકો સોશિયલ મીડિયા યુઝ કરે છે, તો એ પ્લેટફોર્મ એટલું મોટું છે કે આપણે જો એક મેસેજ પહોંચાડવા માગીએ લોકો સુધી તો એ પહોંચી શકે છે. સો એક રીત હોઈ શકે છે સોશિયલ મીડિયા થ્રુ.
આપણે અન્ય વિદ્યાર્થીને પૂછીએ, ડ્રગ્સ થી યુવાનોને બચાવવા શું કરવું જોઈએ?
ડ્રગ્સથી યુવાનોને બચાવવા, આપણને ખબર છે સોશિયલ મીડિયામાં આવે, આપણે ન્યૂઝ જોતા હોઈએ કે ડ્રગ્સથી આ થઈ ગયું, તે થઈ ગયું, પર જે આપણને એકચ્યુઅલી એજ્યુકેશન જોઈએ કે ડ્રગ્સ પીવાથી શું થાય, ડ્રગ્સ પીવાથી શું થઈ શકે, એ આપણને પુસ્તક જ્ઞાનમાં મળતું નથી. એક એજ્યુકેશન સિસ્ટમ બનાવવી જોઈએ કે એમાં આપણને આઈડિયા આવે કે આનાથી આ વસ્તુ થઈ, તે વસ્તુ થાય, આ ના કરવું જોઈએ અને કરતા હોય તો કેમ લોકો કરે છે અને એ બધું આપણને જ્ઞાન મળવું જોઈએ. આ એક અપેક્ષા છે સરકારથી એજ્યુકેશન સિસ્ટમ માટે.
આપણે અન્ય વિદ્યાર્થીની છે, શું કહો છો કે ડ્રગ્સનું પ્રમાણ વધી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક એને ફિલ્મ ઇન્ડસ્ટ્રી જોડે યુવાનો એક્ટરોથી આકર્ષાય છે, ફિલ્મથી આકર્ષાય છે, ડ્રગ્સ પર ફિલ્મ બની રહી છે, શું આના લીધે જ દૂષણ વડોદરામાં કે ગુજરાતમાં ઘૂસ્યું છે?
ચોક્કસ વાત છે. અત્યારે સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ ચાલી રહ્યો છે, લોકો દેખાદેખીમાં બી ડ્રગ્સ કરવાનું ચાલુ કરી દે છે. તેના માટે આપણે એવું કરી શકીએ છીએ કે દરેક યુનિવર્સિટીવાળા એક અવેરનેસ ડ્રાઈવ બનાવી શકે, અલગ અલગ દિવસે અલગ અલગ ઇવેન્ટ ગોઠવી શકે કે ડ્રગ્સ શું છે, એ કેમ ના કરવા જોઈએ, એ કેમ તમારી સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. એના માટે અગર અવેરનેસ આવી જાય તો એનો ઉપયોગ જે છે એ બી ઘટી શકે છે.
યુવાનોને શું કહેશો, ડ્રગ્સથી યુવાનોને બચાવવા યુવાનોએ શું કાળજી લેવી જોઈએ?
પોતાની સંગત સુધારો. પોતાની સંગત અગર તમે લોકો સારી રાખશો તો ચોક્કસ વાત છે કે તમે લોકો એવા ઇન્ફ્લુઅન્સમાં નહીં આવી જાઓ કે તમે ડ્રગ્સ કરવાનું ચાલુ કરો. અને જો તમે કરી દીધા હોય તો એવા લોકોની આજુબાજુ રહો જે તમને પોઝિટિવિટી આપતા હોય, જે તમને એન્કરેજમેન્ટ આપતા હોય કે તમે આ વસ્તુ ખોટી કરી રહ્યા છો, તમે આ વસ્તુ ના કરશો.
આપણે અન્ય યુવાનને પૂછીએ, ડ્રગ્સ યુનિવર્સિટીઓ સુધીને પહોંચી ગયું અને હવે આને અટકાવવા સરકારે શું મેનેજમેન્ટ કરવું જોઈએ?
એટલે ડ્રગ્સ તો છે ને એ યુવાધનને ખોખલું કરી રહ્યું છે અને ડ્રગ્સ ઘણી બધી રીતે ઇન્ડિયામાં આવી રહ્યું છે. બોર્ડર પરથી પોરબંદરમાં હાલમાં 700 કિલો ડ્રગ્સ પકડાયું હતું અને જે લઈ આવી રહ્યા હતા એ લોકો ઈરાનિયન હતા એ બતાવું, પણ આપણે એનસીબી, ગુજરાત એટીએસ અને ઇન્ડિયન નેવીએ સાગર મંથન કરીને જે એક્સરસાઇઝ કરી હતી એમાં ડ્રગ્સ બધું પકડ્યું છે અને એ યુનિવર્સિટી સુધી આવી રહ્યું છે. એમાં તો એક તો સોશિયલ મીડિયા તો એક અગત્યનો ભાગ ભજવી રહ્યું છે, પણ એના સાથે સાથે પિયર પ્રેશરમાં પણ અમુક વાર સ્ટુડન્ટ્સ આવી લત પાછળ પડે છે કે દેખા દેખી કે કોઈ લાગે છે કે આ વ્યક્તિ કરે છે, આ વ્યક્તિ કુલ છે, એવી બધી રીતે એવું લાગી રહ્યું છે. અને એને રોકવા માટે અવેરનેસ કેમ્પેન કરવા જોઈએ અને ગવર્મેન્ટે આને ડ્રગ્સ અવેરનેસમાં જે રીતે મૂવીઝ જોવા જઈએ છે, એ મૂવીઝમાં આપણાને તંબાકુ, સિગરેટ વિશે એડવર્ટાઇઝ આપે છે, એટલે ડ્રગ્સની પણ કરવી જોઈએ અને અવેરનેસ ડ્રાઈવને પ્રમોટ કરવી જોઈએ.
આ હતા મેનેજમેન્ટના વિદ્યાર્થીઓના મંતવ્ય. અને હવે મારો અવાજ. ભારત એ યુવા દેશ ગણાય છે અને ડ્રગ્સનું જે દૂષણ ભારતમાં યુનિવર્સિટી સુધી પહોંચ્યું એની પાછળ ક્યાંક ને ક્યાંક વિદેશી તાકાત અને ભારતને કમજોર કરવા લોકોનો હાથ હોઈ શકે. સવાલ એ ઊભો થાય છે કે સરહદથી યુનિવર્સિટી સુધીને ડ્રગ્સ પહોંચે છે તો એના માટે જવાબદાર ભારત સરકારનું ગુપ્તચર તંત્ર હોય, પોલીસ વિભાગ હોય અને યુનિવર્સિટીનો સિક્યુરિટીનો પણ મહત્વનો રોલ હોઈ શકે. જે રીતના ડ્રગ્સનું દૂષણ યુનિવર્સિટી સુધીને પહોંચી ગયું છે એની પાછળ ક્યાંક જવાબદાર કેન્દ્ર સરકારને હું એટલે ઠેરવું છું, કારણ કે કેન્દ્ર સરકાર ઓનલાઈન ડ્રગ્સનું સેવન કરવાના સંસાધનો વેચી રહી છે. જીએસટીની લાલચમાં જે ડ્રગ્સ માટે વપરાશમાં આવતા સંસાધનો છે એ ઓનલાઈન વેચાય છે અને એ ઓનલાઈન વેચાવાથી જે વિદ્યાર્થી છે કે નવયુવાન છે એ ઓનલાઈન ઓર્ડર આપે છે, ઘરમાં ચોરી કરે છે, એના લીધે ડિપ્રેશન આવે છે, એના લીધે આત્મહત્યા કરે છે અને એના લીધે ભારતના સંસ્કૃતિમાં માનનારા લોકોના કુટુંબ બરબાદ થઈ રહ્યા છે. ડ્રગ્સનું દૂષણ સરકારે અટકાવવું જ રહ્યું, નહીં તો ભારતને ક્યાંક મહાસત્તા બનવામાં રૂકાવટ પણ થઈ શકે છે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.